નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે KHEDUT VIKAS YouTube ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 4 જૂન 2025 અને વાર છે મિત્રો આજે બુધવાર. તો આજનું જે કપાસ બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને ખેડૂતોના કપાસના ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજે દરરોજના કપાસ અને જીરુના વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો 54,500 રૂપિયા જોવા મળી રહ્યો છે. ચેન્જીસની વાત કરીએ તો મિત્રો, જે ગઈકાલે આપણને જે વાયદો ઓપન હતો એમાં કોઈ પણ પ્રકારના ચેન્જીસ જોવા નથી મળી રહ્યા અને ઓલ ઓવર જે વાયદો છે મિત્રો એ આપણે 54,500ની રેન્જમાં જોવા મળી રહ્યો છે. આજે મે બી નાના મોટા સુધારા જોવા મળી શકે છે. ત્યારબાદ યુએસ કોટન વાયદાની વાત કરીએ તો અત્યારે $66 સમથિંગ જોવા મળી રહ્યો છે. એપ્રોક્સિમેટલી $65.98 એટલે કે $66 સુધી છે. મે બી આજે મિત્રો જ્યારે ઓપન થાય ત્યારે સીધો જ $65.50 અથવા તો $66થી ઓપન થાય એવી પૂરેપૂરી શક્યતા છે અને end of the day may be $66 સુધી જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો હવે આપણે કપાસ ઉપર આવીએ તો કપાસની જે અત્યારે મિત્રો બજાર છે ઓલ ઓવર સારી એવી જોવા મળી રહી છે અને ખાસ કરીને કપાસની આવકોની વાત કરીએ તો આજે મિત્રો 23,000 ગાંસડીની આવક મિત્રો માર્કેટમાં જોવા મળી રહી છે અને ઓલ ઓવર અત્યારે મિત્રો વાત કરીએ તો 30 જેટલા માર્કેટ યાર્ડો છે જ્યાં હરાજીનું કામ શરૂ છે. આ ઉપરાંત મિત્રો કપાસના ભાવમાં વાત કરીએ તો ડેઇલી બેસિસ ઉપર 5થી 10 રૂપિયાનો નાનો મોટો વધારો ઘટાડો જોવા મળતો હોય છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ આજે કપાસના સૌથી ઊંચા ભાવની તો 1590 રૂપિયા સુધી આજે મિત્રો છે કપાસનો સૌથી ઊંચો ભાવ જોવા મળી શકે છે, જેમાં નોમિનેશન્સમાં બોટાદ અને વિજાપુર જેવા સેન્ટરો છે. સાથે સાથે કપાસના સરેરાશ ભાવની વાત કરીએ તો 1200 રૂપિયાથી લઈને 1450 રૂપિયા સુધીનો જે ભાવ છે મિત્રો ખેડૂતોને મળી શકે છે. આ ઉપરાંત ગામડે બેઠા જે ભાવ છે એમની વાત કરીએ તો મિત્રો મે બી આપણે 1450 રૂપિયા સુધી અથવા તો 1460 રૂપિયા સુધી જોવા મળી શકે છે. માર્કેટ પ્રાઇસ ડેપ્ટ અને એનાલિસિસની વાત કરીએ તો ઓલ ઓવર અત્યારે જે માર્કેટ છે 50-50 જોવા મળી રહ્યું છે. બંને સાઈડ માર્કેટ એક સરખું છે. 50% સેન્ટરોમાં જે ભાવ છે 1500થી લઈને 1550 છે. બાકીના જે 50% સેન્ટરો છે એમાં ભાવની વાત કરીએ 1000 રૂપિયાથી લઈને 1450 રૂપિયા સુધીની બજાર જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો હવે લાસ્ટમાં આપણો એન્ડ ટોપિક માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ છે 6795, સૌથી નીચા ભાવ 3725 અને સૌથી ઊંચા ભાવની મિત્રો વાત કરીએ તો 7900 અને આપણે 55 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ.